જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ નવ જુલાઈ બે હજાર પચીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો હવે ગુજરાતની અંદર હવામાન કેવું જોવા મળશે, કયા કયા ભાગોની અંદર હવે વરસાદની સંભાવના છે, તે ઉપરાંત આગામી વીસ જુલાઈ સુધી ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે, વરસાદની સંભાવના છે કે નહીં, વરાપ ક્યારથી જોવા મળશે તેની વિસ્તારથી માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. હાલની સિસ્ટમની વાત કરીએ તો મિત્રો, ગુજરાત ઉપર એક હળવું સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે. તે ઉપરાંત બંગાળના ઉપસાગરમાં એટલે કે પશ્ચિમ બંગાળ અને તેને લાગુ પૂર્વ ભારતના રાજ્યોની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જે આગામી દિવસની અંદર લો પ્રેશરમાં ફેરવાઈ શકે છે. તેનો ટ્રફ ગુજરાત સુધી અગિયાર જુલાઈ આસપાસ ફેલાય તેવી સંભાવના છે, પરંતુ આ જે લો પ્રેશર છે તે મજબૂત ન હોવાને કારણે ગુજરાતમાં તેની ખાસી અસર નહીં જોવા મળે. પરંતુ આનો ટ્રફ ગુજરાત સુધી લંબાશે, જેના કારણે હજુ પણ બે ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના અમુક અમુક સેન્ટરોની અંદર હળવા સામાન્ય ઝાપટા રેડા જોવા મળી શકે છે. તે ઉપરાંત આગામી બે ત્રણ દિવસની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર સંપૂર્ણપણે વરાપ નહીં જોવા મળે. ગુજરાતની અંદર આ સિસ્ટમો સક્રિય છે, જેના અનુસંધાને ગુજરાતના અમુક અમુક ભાગોની અંદર રેડા ઝાપટા જોવા મળશે. તેમજ મિત્રો, કોઈ ભારે વરસાદની હમણાં સંભાવના નથી. સૌરાષ્ટ્રના ભાગો હોય, પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, પૂર્વ સૌરાષ્ટ્ર હોય, ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો, દક્ષિણ ગુજરાતની અંદર રેડા ઝાપટા જોવા મળી શકે છે અમુક અમુક દિવસો દરમિયાન અમુક અમુક જગ્યાએ. બાકી ઘણા બધા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, વાદળાનો ઘેરાવો જોવા મળે તેવી સંભાવના રહેલી છે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ રેડા ઝાપટા જોવા મળી શકે છે અમુક અમુક સેન્ટરોની અંદર. બાકી ગુજરાતમાં હમણાં બે ત્રણ દિવસ દરમિયાન વરસાદની કોઈ સંભાવના નથી. હા, પરંતુ ગુજરાતનું સંપૂર્ણપણે હવામાન ચોખ્ખું જોવા મળે તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે, કારણ કે જે સિસ્ટમનો ટ્રફ ગુજરાત સુધી લંબાશે, જેના કારણે ગુજરાતમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. આમ જોવા જઈએ તો હમણાં વરાપ એક દિવસ જોવા મળશે તો એક દિવસ વાદળછાયું વાતાવરણ રહે, વરસાદી વાતાવરણ રહે વીસ તારીખ સુધી તેવી સંભાવના રહેલી છે. બાકી ગુજરાતમાં હમણાં કોઈ ભારે વરસાદો થાય તેવી પણ હાલ તો સંભાવના જણાતી નથી. હાલ જે સિસ્ટમ બંગાળની ખાડીની છે તે મધ્યપ્રદેશ સુધી આવવાની છે, પરંતુ તેની અસર ગુજરાતમાં ઓછી જોવા મળે તેવું હાલ જોવા મળી રહ્યું છે. એટલે હવે ખેડૂત ભાઈને કોઈ ડરવાની જરૂર નથી. આ એક બે દિવસ દરમિયાન વરાપ જોવા મળશે, ત્યારબાદ ફરી પાછો વાદળોનો ઘેરાવો જોવા મળશે, પરંતુ સીમિત વિસ્તારોમાં રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળે આ વીસ જુલાઈ સુધી તેવું હાલ અનુમાન છે. બાકી મિત્રો, વેધર મોડલો જણાવી રહ્યા છે તે મુજબ કે એકવીસ તારીખથી ફરી એક સિસ્ટમ આવવાની છે. હવે તે ગુજરાત સુધી આવે છે કે નહીં, કેટલી ગુજરાતમાં અસર કરી શકે છે નહીં તે જોવાનું રહ્યું, કારણ કે સિસ્ટમમાં ટ્રેપમાં ઘણા બધા ફેરફાર થતા હોય છે, જેના અનુસંધાને ગુજરાતમાં હાલ તો ચોક્કસ અપડેટ ના આપી શકાય. પરંતુ આગામી દસ દિવસની અંદર ગુજરાતમાં એક દિવસ વરાપ તો એક દિવસ વાદળો જોવા મળે તેવું હાલ ગુજરાતનું હવામાન રહી શકે છે. તેમજ ગુજરાતમાં રેડા ઝાપટા કન્ટિન્યુ જોવા મળશે. એક એક છૂટાછવાયા ભાગોની અંદર કોઈ ભારે વરસાદની સંભાવના હાલ જણાતી નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી. મોટાભાગના વિસ્તારની અંદર આજથી વરાપનો રાઉન્ડ જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.